જય માતાજી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આજના વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર હું તમને ગુજરાતી ફોન્ટ આપવાનો છું જે હું યુઝ કરું છું તે, બરાબર. હમણાં એક ભાઈની કમેન્ટ આવી હતી ટેલિગ્રામ ચેનલની અંદર કે આ ફોન્ટ કયા છે, તો એ ફોન્ટ તમને આની અંદર મળી જશે. તો તમે વિડીયો પૂરો જોશો તમને ફોન્ટ બધા મળી જશે. અને આ ફોન્ટ જે છે હું તમને Zip file સ્વરૂપે આપવાનો છું. તો Zip file જે છે તમને ટેલ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે અને ટેલિગ્રામ ચેનલની અંદર પણ મળી રહેશે, બરાબર. તો મારી જે ટેલિગ્રામ ચેનલ છે એ તમારે જોઈન કરવાની રહેશે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી રહેશે, તમે ચેનલ જોઈન કરી લેજો. ઓકે, ત્યાર પછી આપણે જે ફોન્ટ જે છે તમને યુનિકોડ પેડવાળા અને યુનિકોડ પેડ વગરના હું તમને ફોન્ટ આપવાનો છું, બરાબર. તો હવે આપણે ફોન્ટ મોબાઈલની સ્ક્રીન ઉપર જઈ અને ફોન્ટ બધા ચેક કરીએ, બરાબર. ચલો મોબાઈલની સ્ક્રીન ઉપર તો તમે જોઈ શકો છો. પહેલાં તો યુનિકોડ પેડવાળા હું તમને જે ફોન્ટ છે એ તમને બતાવી દઉં. તો યુનિકોડ પેડ જે છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકશો. યુનિકોડ પેડ ઓપન કરી દીધું છે, અહીંયા મેં જય દ્વારકાધીશ લખી દીધું છે. હવે આપણે આ જે ફોન્ટ જે છે આ ફોન્ટને હવે આપણે કોપી કરી લઈએ છીએ. તો કોપી કરી લીધા, બરાબર. કોપી કર્યા પછી હવે આપણે પિક્સલેબ એપ્લિકેશનની અંદર જવાનું છે. પિક્સલેબ એપ્લિકેશન આપણે ઓપન કર્યું છે. ત્યાર પછી અહીંયા ન્યૂ ટેક્સ્ટ હું લઈ લઉં છું, બરાબર. ન્યૂ ટેક્સ્ટ લઈ લીધું છે. હવે આ જે ફોન્ટ આપણે પેલા કોપી કર્યા યુનિકોડ પેડવાળા એ આની અંદર આપણે પેસ્ટ કરી દઈએ છીએ. પેસ્ટ કર્યા પછી હવે યુનિકોડ પેડની અંદર આપણે તમે જે ફોન્ટ તમે એડ કરશો, હું જે ફાઇલ આપું છું એ તમારે પિક્સલેબની અંદર એડ કરી દેવાની, બરાબર. એડ કરતા ના આવડતું હોય તો એ વિડીયો મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દીધો છે, એ વિડીયો તમે જોઈ અને એડ કરી શકો છો ફોન્ટ, બરાબર. તો હવે આપણે ફોન્ટ આપણે જે છે જોઈ શકીએ છીએ માય ફોન્ટની અંદર જઈ અને આ જે ભાઈએ કમેન્ટ કરી હતી હમણાં ટેલિગ્રામ ચેનલની અંદર કે આ ફોન્ટ કયા છે, તો એ ફોન્ટ આપણે જોઈ લઈએ. તો આ ફોન્ટ તમે જોઈ શકો છો, હું તમને સાઇઝ મોટી કરીને બતાવી દઉં, બરાબર. જય દ્વારકાધીશ આ રીતના ફોન્ટ થઈ ગયા છે. પછી આ જે છે યુનિકોડ પેડવાળા ફોન્ટ છે, આની અંદર તમે ઘણા બધા ફોન્ટ તમને મળી રહેશે, હું આપું છું, તમે જોઈ શકશો. ઓકે, આ રીતના. હવે આપણે યુનિકોડ પેડ વગરના આપણે થોડા ચેક કરી લઈએ. તો યુનિકોડ પેડ વગરના જે ફોન્ટ છે એના માટે તમારે અહીંયા ટેક્સ્ટની અંદર લઈ અને આપણે નામ લખી દઈએ જય માતાજી, બરાબર, જય માતાજી. ઓકે, આટલો લખ્યા પછી ત્યાર પછી ફોન્ટની અંદર જઈશું. ફોન્ટની અંદર જઈ માય ફોન્ટની અંદર જઈ અને આપણે ફોન્ટ આપણે અહીંયા ચેક કરી શકીએ છીએ કે આ બધા ફોન્ટ તમે ઉપર ચેન્જ થઈ જોઈ શકો છો. ઓકે, આ રીતના ફોન્ટ તમને મળશે. કોપી કરીને બીજા પણ હું તમને બતાવી દઉં, બરાબર. માય ફોન્ટની અંદર જઈ આ બધા ફોન્ટ તમને મળી જશે એટલે જોઈ લેવા. ઓકે, પાસવર્ડ વિડીયો તમે પૂરો જોશો ને તો જ તમને પાસવર્ડ મળશે, બરાબર. તો આ બધા ફોન્ટ તમે જોઈ લીધા, બરાબર. આ ફોન્ટ તમને આપવાનો છું, ઘણા બધા ફોન્ટ છે તમે જોઈ શકશો, બરાબર. હવે અત્યારે આપણે તમને બધા તો નહીં બતાવી શકતા, બરાબર. અને આગળ પણ મેં ફોન્ટનો વિડીયો બનાવેલો છે તો એ પણ વિડીયો તમે જોઈ શકશો, બરાબર. તો આ ફોન્ટ તમને મળી જશે અને વિડીયો તમે પૂરો જોજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.